રાજકોટના ભાયાવદર ક્ષત્રિય સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાની નવમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ભાયાવદરમાં હેમાનીબાની નવમી પુણ્યતિથિ નિમિત્તે મહારક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો, જે ભાયાવદર ક્ષત્રિય સમાજ ખાતે સમાજના પ્રમુખ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરી હેમાનીબાનું 9 વર્ષ પહેલા અકાળે અવસાન થતાં તેમના દિવ્ય આત્માને પ્રભુ શાંતિ અર્પે. તેમની સ્મૃતિમાં માનવ જિંદગી અમૂલ્ય છે, જેમાં લોહીનું વિશેષ મહત્વ છે. તંદુરસ્ત શરીર ઈશ્વરની સૌથી મોટી કૃપા છે, પરંતુ અકસ્માત, દુર્ઘટનાઓ ગંભીર હોય છે ત્યારે લોહીની જરૂરિયાતને પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન. તેવા આશય સાથે આ ભગીરથ કાર્ય ભાયાવદર રજપૂત સમાજ ખાતે દર વર્ષે કરવામાં આવે છે.
આજે ભાયાવદરમાં હેમાનીબાનો નવમો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, જે ત્રિવેણી સંગમ જેને કહેવાય, યોજાયો, એ બદલ ઇન્દ્ર વિજયસિંહભાઈએ કરેલી મહેનત અને 9-9 વર્ષથી દીકરીબા માટે જે મહેનત કરી રહ્યા છે, તો આપણે હેમાનીબાને એક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને આટલું સારું કામ ઇન્દ્ર વિજયસિંહ કરી રહ્યા છે સર્વજ્ઞાતિને સાથે લઈને સારી રીતે. આમ તો મેં વાંચ્યું છે કે ભાયાવદરના ભામાશા કહીએ તો પણ ચાલે. આટલું સારું કાર્ય સર્વ જ્ઞાતિને સાથે લઈ અને કરી રહ્યા છે, એને આપણે બિરદાવીએ છીએ. આ રક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ, જે લોકો પૈસા ખર્ચી નથી શકતા અને ગરીબ માણસો, જે જે ડોક્ટરો 2-2 હજાર, 2,500-2,500, 3-3 હજાર રૂપિયા લેતા હોય છે, એમને અત્યારે ફ્રી કેમ્પ કરી અને સર્વરોગ નિદાનનું ખૂબ શુભ કાર્ય કરી રહ્યા છે. અહીંયા રાજકારણીઓ, પદાધિકારીઓ, સંતો, સમાજના પ્રમુખો, ગ્રામજનો, બહારગામથી પધારેલા સર્વ મહેમાનો, આ બધા આવી અને આ પ્રસંગને ઉજળો કર્યો છે અને ખૂબ સારું કાર્ય ઇન્દ્ર વિજયસિંહ કરી રહ્યા છે. રાજકારણમાં પણ ઇન્દ્ર વિજયસિંહભાઈનું ખૂબ સારું નામ છે. આજે ઘણા વર્ષોથી રાજકારણમાં છે, પણ હજી સુધી એ ક્લીન ચીટ છે અને ખૂબ સારી સેવા ભાયાવદરમાં કરી રહ્યા છે. અને એમાં નવઘણસિંહ જેવા ઉદ્યોગપતિઓ સાથે રહી અને સમાજ સેવાનું જે ઉમદા કાર્ય કરી રહ્યા છે, એને આપણે બિરદાવીએ છીએ. અસ્તુ, જય માતા.
આજરોજ ભાયાવદર મુકામે શ્રી ઇન્દ્રવિજયસિંહ ચુડાસમાના દીકરીબા હેમાનીબાની નવમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ તેમજ ગામમાંથી આર્મી, પોલીસ વગેરેમાં સિલેક્ટ થયેલા યુવાનો, બહેનોનું સન્માન સમારંભનો ત્રિવિધ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવો, ઉદ્યોગપતિઓ, અધિકારીઓની હાજરીમાં ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમનું આયોજન થયું છે. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી અને બ્લડ આપ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે બ્લડ ડોનેશન, રક્તદાન એ ઉત્તમ દાન છે. ગોલ્ડન અવર્સમાં જ્યારે રક્તની જરૂર પડતી હોય છે અને પોઝિટિવ જે પણ બ્લડ મેચ થતું હોય, રક્ત મળી જાય તો કોઈ અમૂલ્ય માનવ જિંદગી બચાવી શકાય છે. સાથે સાથે સર્વરોગ નિદાન કેમ્પ પણ રાખવામાં આવેલ છે, જે ગામના ગ્રાસરૂટ લેવલના લોકોને પણ એમાં વિવિધ રોગનું નિદાન કરાવી એમનું સ્વાસ્થ્ય જાળવી શકે. તો આ કાર્યક્રમનું આયોજન કરવા માટે સમસ્ત ભાયાવદરની ટીમને હું શુભેચ્છા આપું છું.
વિપુલ ધામેશા, Divyang News, Rajkot.